જુર્મની દુનિયાનો હચમચાવી દેતો કિસ્સો. હત્યા કરી હાઈવે નજીક લાશ ફેંકતો હત્યારો ફિલ્મી ઢબે કરી હત્યા. પોલીસને આરોપી શોધવામાં આવી ગયો પરસેવો. rajkot પોલીસનો ફોન રણકે છે અને માહિતી મળે છે કે સાહેબ, rajkot અમદાવાદ હાઈવે નજીક હીરાસર પાસે એક લાશ પડી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ તેમની પાસે લાશના દ્રશ્યો આવે છે. પોલીસ પોતાની વાનમાં લાશ જોતા જોતા ઘટના સ્થળે પહોંચે છે. બોડી જુએ છે તો ખૂનથી લથપથ. ડેથ બોડીને જુએ છે, વોલેટ ચેક કરે છે, પરંતુ પોલીસને કંઈ જ મળતું નથી. પોલીસ માટે આ કેસ મોટો બનવા જઈ રહ્યો હતો. પહેલા તો એ શોધવાનું હતું કે આ મૃતક યુવતી છે કોણ, કોની હતી એ લાશ. પોલીસ સોશિયલ મીડિયામાં મૃતકનો ફોટો વાયરલ કરે છે. લોકો પાસેથી મૃતકની ઓળખાણ મેળવવા થાય છે પ્રયત્ન. પોલીસને મળે છે મૃતક વિશે માહિતી. પોલીસને મૃતકની ઓળખ મળી ચૂકી હતી, પરંતુ સવાલ એ હતો કે હત્યારો છે કોણ, કયા કારણોસર હત્યા કરવામાં આવી છે અને કઈ રીતે હત્યા કરી છે. પોલીસને પહેલું પગેરું મળી ચૂક્યું હતું, પરંતુ હવે જરૂર હતી તેવા સબૂતની કે જે સીધા હત્યારા સાથે જોડાયેલા હોય. પોલીસ યુવતી વિશે માહિતી મેળવે છે, તેને ઓળખતા લોકો સાથે પૂછપરછ કરે છે, જેમાં પોલીસને મોટી માહિતી મળે છે. યુવતીએ યુવક સામે એકસો એક્યાસી નંબર પર મદદ માટે ફરિયાદ દાખલ કરી હતી. કોણ હતો એ હત્યારો? પોલીસ એકસો એક્યાસી નંબરની ટીમનો કરે છે સંપર્ક. મહિલા મદદ માટેની સુવિધા પરથી આવે છે માહિતી. યુવતી છેલ્લા એક વર્ષથી હતી પ્રેમ સંબંધમાં. યુવકે લગ્નનું વચન તોડતા નોંધાવી હતી ફરિયાદ. પોલીસ પાસે હવે રસ્તો સાફ હતો, પરંતુ સવાલ એ જ હતો કે યુવકે કેમ અને કઈ રીતે હત્યા કરી. પોલીસ યુવકને શોધવા ટીમ કામે લગાવે છે. બેખોફ બની ફરતો યુવક અન્યને શિકાર બનાવે આ પહેલા જ પોલીસ તેને દબોચી લે છે. પોલીસ તપાસમાં યુવક સાથે તેના પરિવારજનો અને મિત્ર પણ જોડાયેલા હોવાની માહિતી સામે આવે છે. પોલીસ થર્ડ ડિગ્રી ટોર્ચર કરે આ પહેલા જ હત્યારો તમામ વિગતો બકવા લાગે છે. યુવકે કઈ રીતે કરી હત્યા? યુવક સાથે તેનો મિત્ર અને પરિવાર પણ હત્યામાં સામેલ. યુવતીને ચોટીલામાં ફૂલહાર કરી લગ્નનું કહે છે હત્યારો. યુવતી ખુશ થઈ તૈયાર થઈ પહોંચે છે યુવક પાસે. યુવક તેના પરિવાર અને મિત્ર સાથે યુવતીને ચોટીલા લઈ જાય છે.
Rajkot Ahmedabad highway પાસે માલધારી હોટલ પાછળ ખેલાય છે ખૂની ખેલ. યુવતીની ચા નાસ્તો કરવાનું કહી કરવામાં આવે છે હત્યા. ચાલો હવે મારા પણ લગ્ન થશે, આ વિચારી ખુશીમાં યુવતી સવારે ઉઠે છે, નવા કપડાં પહેરી ચોટીલા જવા નીકળે છે, પરંતુ થાય છે ઉલટું. જેની સાથે સાત સાત જન્મ રહેવાનું વિચારી આગળ વધી રહી હતી એ જ યુવતીને નરાધમ રામ રમાડી દે છે. યુવતીની ખુશી અને ઉત્સાહ ત્યાં જ સ્થિર થઈ ગયા હતા જ્યારે અચાનક યુવક તેના પર છરી કાઢી હુમલા કરવા લાગે છે.
નરેશ અને જયેશ એ બંને જે છે તે લોકો દ્વારા રેકી કરવામાં આવી કે કયા સ્થળ પર આ ભાવનાને મારી શકાય તેમ છે, કયા વેપન દ્વારા મારવું, તેના માટે થઈને તે લોકો ચોટીલા જઈને ત્યાંથી તે લોકોએ બે છરીઓ પણ ખરીદી. ત્યારબાદ પરત આવીને શુક્રવારની રાત્રે ફેમિલી સાથે મળીને આખો પ્લાન ઘડ્યો અને ત્યારબાદ નરેશ, તેના ફાધર રમેશ, પછી તેના મિત્ર જયેશ, એક અન્ય બાળકિશોર, એ લોકોએ સાથે મળીને જે બનાવ સ્થળ હતું ત્યાં લઈ જઈને ભાવનાનું મૃત્યુ નિપજાવ્યું. આની અંદર જે નરેશના મધર હતા તે આ સંપૂર્ણ હકીકતથી વાકેફ હતા અને બનાવ બન્યા બાદ જે ભાવનાનો સામાન હતો અને અન્ય પુરાવો હતા તેનો તેના દ્વારા નાશ પણ કરવામાં આવેલો અને તેને સળગાવીને અન્ય જગ્યાએ ફેંકી દેવામાં આવેલો હતો.
લગ્નનું વચન એક જીવ લઈને ગયું. યુવક પાસે બીજા પણ રસ્તા હતા, પરંતુ આ પગલું શા માટે ભર્યું તે તો તે જ જાણે. એ યુવતી જેની હત્યા કરવામાં આવી છે તેનો પ્રેમ અધૂરો રહી ગયો. ખરા અર્થમાં પ્રેમ માટે જ તેણે આ દુનિયા પણ છોડી. હવે યુવકને એ સાચો પ્રેમ કરતી પ્રેમિકા યાદ આવે તો પણ શું, હવે તો તે નથી રહી.
પ્રેમ સંબંધમાં જ્યારે શંકા આવે ત્યારે ઘણી વખત તેનું પરિણામ ઘાતક આવતું હોય છે. લગ્ન માટે નરેશને દબાણ કરતી ભાવનાને નરેશ તો ન મળ્યો, પરંતુ નરેશના હાથે જ મોતની સજા મળી. નરેશને ભાવનાના ચરિત્ર અંગે શંકા હતી અને તેથી જ તેને ભાવનાના દબાણથી કંટાળીને ભાવનાનું જ કાસળ કાઢી નાખવાનું નક્કી કર્યું. નરેશે ભાવનાથી પીછો છોડાવવાનો રસ્તો ખોટો અપનાવ્યો હતો. જો ગુનાનો રસ્તો અપનાવ્યા વગર નરેશે બીજો કોઈ રસ્તો અપનાવ્યો હોત તો સપરિવાર તેણે જેલના સળિયા પાછળ ધકેલાવવું ન પડ્યું હોત. Ronak Majithia, Gujarat Tak, Rajkot.